આપણે બધાએ સાંભળ્યું જ છે, જળ એ જ જીવન છે, ખરું ને? વિચારો ને, આપણું શરીર, આ પૃથ્વી, બધું જ 70% પાણીથી બનેલું છે. એ તો જીવનનો પાયો છે. પણ જરા વિચારો, શું થાય જો આપણે જે પાણી પીએ છે એ જીવન આપવાને બદલે ધીમું ઝેર બની રહ્યું હોય તો? હા હા, મને ખબર છે, આ સાંભળવામાં જ કેવું અજીબ લાગે છે. આ એક એવો વિચાર છે જે પાણી વિશેની આપણી બધી માન્યતાઓને હચમચાવી નાખે છે. ખબર છે, પ્રાચીન યોગી પરંપરાઓમાં પાણીને ખાલી H2O નહોતા ગણતા. એ લોકો તો એને એક જીવંત પદાર્થ માનતા હતા, જેમાં કેટલાય ગહન રહસ્ય છુપાયેલા છે. તો ચાલો, આજે આપણે આ પ્રાચીન જ્ઞાનની દુનિયામાં જઈએ. એ જ્ઞાન જેને હવે આધુનિક વિજ્ઞાન પણ ધીમે ધીમે સ્વીકારી રહ્યું છે. ચાલો તો પછી આ વાતમાં થોડા ઊંડા ઉતરીએ અને શરૂઆત કરીએ એક એવી સામાન્ય ભૂલથી જે કદાચ 99% લોકો રોજે રોજ કરે છે. હવે જુઓ, જ્યારે કોઈ ઊભા રહીને પાણી પીવે ને, ત્યારે ગુરુત્વાકર્ષણને લીધે પાણી એકદમ ફોર્સથી નીચે જાય છે અને સીધું જ પેટની અંદરની દિવાલ સાથે ટકરાય છે. જરા કલ્પના કરો, આપણે ઊંચાઈ પરથી એક પાણીની ડોલ ફર્શ પર જોરથી ફેંકીએ તો શું થાય? ફર્શને નુકસાન પહોંચે, ખરું ને? બસ કંઈક આવું જ આપણા પેટની અંદર થાય છે. આની અસર શું થાય? સૌથી પહેલાં તો પાચનતંત્રને નુકસાન થાય છે, જેનાથી એસિડિટી અને અપચો જેવી તકલીફો શરૂ થાય છે. બીજું, આપણી કિડની પર જબરદસ્ત બોજ આવે છે, એટલે એ બરાબર ફિલ્ટર નથી કરી શકતી. અને લાંબા ગાળે અશુદ્ધિઓ જમા થતી જાય અને કિડનીમાં પથરી કે પછી યુરિનરી ટ્રેક્ટ ઇન્ફેક્શન જેવી સમસ્યાઓ ઊભી થાય. અને વાત અહીં પૂરી નથી થતી. આનાથી પણ મોટો ખતરો છે સાંધાઓ માટે. સાંધામાં રહેલા પ્રવાહીનું સંતુલન બગડે છે, જે છેવટે આર્થરાઇટિસ એટલે કે સંધિવા તરફ દોરી જાય છે. સારું, તો આ તો થઈ ઊભા રહીને પાણી પીવાની વાત. હવે આપણે બીજા એક રહસ્ય પર આવીએ. શું દરેક પાણી સરખું હોય છે? ના, દરેક પાણીના જીવન આપવાના ગુણધર્મો એક જેવા નથી હોતા. તો જુઓ, એક બાજુ છે જેને આપણે કહી શકીએ મૃત પાણી, એટલે કે આરઓ ફિલ્ટર કરેલું, પ્લાસ્ટિકમાં ભરેલું અને એસિડિક પાણી. હવે એની સામે છે જીવંત પાણી, જે તાંબાના કે માટીના વાસણમાંથી મળે છે અને એ આલ્કલાઇન અને ખનિજ તત્વોથી ભરપૂર હોય છે. ફરક સાફ છે, એક નકારાત્મક ઊર્જા શોષે છે તો બીજું સકારાત્મક ઊર્જાથી ભરપૂર હોય છે. આપણે જે આધુનિક પાણી પીએ છીએ ને, એની સાથે બે મોટી સમસ્યાઓ જોડાયેલી છે. પહેલી છે આરઓ સિસ્ટમ. એ પાણીને સાફ તો કરે છે, પણ એની સાથે કેલ્શિયમ અને મેગ્નેશિયમ જેવા જરૂરી ખનિજ તત્વો પણ કાઢી નાખે છે, જેનાથી પાણી એસિડિક બની જાય છે. અને બીજી સમસ્યા છે પ્લાસ્ટિકની બોટલો. એમાંથી માઇક્રોપ્લાસ્ટિક અને ઝેનો એસ્ટ્રોજન જેવા ખતરનાક કેમિકલ્સ પાણીમાં ભળે છે, જે આપણા શરીરના હોર્મોન્સનું આખું સંતુલન બગાડી શકે છે.
તો સવાલ એ થાય કે તાંબાનું વાસણ જ કેમ શ્રેષ્ઠ છે? એની પાછળ એક વૈજ્ઞાનિક કારણ છે, જેને કહેવાય છે ઓલિગોડાયનેમિક ઇફેક્ટ. આનો સીધો મતલબ એ છે કે તાંબા જેવી કેટલીક ધાતુઓમાં બેક્ટેરિયાને ખતમ કરવાની કુદરતી શક્તિ હોય છે. એટલે તાંબાના વાસણો કુદરતી રીતે જ પાણીને શુદ્ધ કરે છે અને તેને એક ખાસ પ્રકારની ઇલેક્ટ્રોમેગ્નેટિક ઉર્જાથી ચાર્જ પણ કરે છે. ચાલો, હવે આપણે એક એવા વિષય પર વાત કરીએ જે કદાચ સૌથી વધુ ગહન અને રહસ્યમય છે. એ છે પાણીની યાદદાશ્ત. હા, પાણીની ચેતનાને ધારણ કરવાની ક્ષમતા. શું પાણી સાંભળી શકે છે? શું એ લાગણીઓ અનુભવી શકે? અને શું એ બધું જ યાદ રાખી શકે છે? આ સવાલો કોઈ કલ્પના નથી, પણ આ જ સવાલો આપણને ડૉક્ટર ઇમોટોના એક અદ્ભુત પ્રયોગ તરફ લઈ જાય છે. જાપાનના એક વૈજ્ઞાનિક ડૉક્ટર મસારુ ઇમોટો, એમના પ્રયોગોએ કંઈક એવું સાબિત કર્યું જેણે દુનિયાને ચોંકાવી દીધી. એમણે બતાવ્યું કે આપણા વિચારો અને આપણા શબ્દો પાણીની આખી મોલેક્યુલર સંરચનાને, એટલે કે એના અણુઓની ગોઠવણને બદલી શકે છે. આ પ્રયોગના પરિણામો ખરેખર ચોંકાવનારા હતા. જે પાણીના સેમ્પલને નકારાત્મક શબ્દો કહેવામાં આવ્યા, જેમ કે "હું તને નફરત કરું છું", એ પાણીના જે સ્ફટિક બન્યા એ એકદમ બિહામણા, તૂટેલા ફૂટેલા અને વિકૃત હતા. પણ જે પાણીને પ્રેમ અને આભાર જેવા સકારાત્મક શબ્દો કહેવામાં આવ્યા, જેમ કે "હું તને પ્રેમ કરું છું", એના સ્ફટિકો અદ્ભુત, એકદમ સુંદર, સમપ્રમાણ અને ષટકોણ આકારના હતા. હવે આ પ્રયોગના તારણોને આપણે બજારમાં મળતી પાણીની બોટલ સાથે જોડીને જોઈએ. વિચારો, એ પાણીએ એની આખી મુસાફરીમાં શું શું રેકોર્ડ કર્યું હશે? ફેક્ટરીનો તણાવ, રસ્તા પર ટ્રાફિકનો ઘોંઘાટ, કદાચ કોઈ ડ્રાઈવરનો ગુસ્સો, આ બધી જ નકારાત્મક માહિતી એ પાણીની અંદર સંગ્રહાયેલી છે. તો આ બધી જ સમસ્યાઓ વિશે તો આપણે જાણી લીધું, પણ હવે શું? ચાલો, હવે આપણે એવા ઉકેલો પર ધ્યાન આપીએ જેને આપણે સરળતાથી અપનાવી શકીએ અને આપણી આદતોમાં સુધારો લાવી શકીએ. અને અહીંયા જ આવે છે યોગીઓનું સૌથી મોટું રહસ્ય. એ રહસ્ય એ છે કે કોઈપણ વ્યક્તિ પોતાની ઉર્જાથી માત્ર 10 સેકન્ડમાં પાણીની આખી સંરચના બદલી શકે છે. હા, આ એકદમ સરળ પણ એટલી જ શક્તિશાળી ટેકનિક છે. તો ચાલો જોઈએ, પાણીને ચાર્જ કરવાની આ કળા શું છે? બહુ સરળ છે. પહેલું પગલું, ગ્લાસને બંને હાથથી પકડો. બીજું, એકદમ કૃતજ્ઞતાની ભાવનાથી પાણી સામે જુઓ. ત્રીજું, મનમાં આભાર કહો અથવા કોઈ સકારાત્મક પ્રાર્થના કરો. અને ચોથું, પાણીને ધીમે ધીમે, ઘૂંટડે ઘૂંટડે પીઓ. બસ આટલું કરવાથી મૃત પાણી જીવંત અમૃત બની જાય છે. પણ સવાલ એ છે કે ઘૂંટડે ઘૂંટડે જ કેમ પીવું? ગટગટાવી કેમ ન જવું? એનું કારણ છે આપણી લાળ. જ્યારે આપણે ઘૂંટડે ઘૂંટડે પીએ છીએ ત્યારે પાણી મોંમાં રહેલી અલ્કલાઇન લાળ સાથે બરાબર ભળે છે અને આ મિશ્રણ જ્યારે પેટમાં જાય છે ત્યારે એ પેટના એસિડને શાંત કરે છે અને સાથે સાથે આપણા મેટાબોલિઝમને પણ વેગ આપે છે.
અને આ જ વાત આપણને એક બહુ જ શક્તિશાળી આયુર્વેદિક પ્રથા તરફ લઈ જાય છે, જેનું નામ છે ઉષાપાન. આનો મતલબ છે સવારે ઉઠતાની સાથે જ બ્રશ કર્યા પહેલાં 2થી 3 ગ્લાસ પાણી પીવું. આમ કરવાથી રાતભર મોંમાં બનેલી અત્યંત ઔષધીય ગુણવાળી લાળ સીધી પેટમાં જાય છે. તો આ બધી માહિતીનો સાર શું છે? એને આપણે ચાર સરળ પગલાંની એક એક્શન પ્લાનમાં ફેરવી શકીએ? નંબર 1, હંમેશા બેસીને પાણી પીઓ અથવા ઓછામાં ઓછું સ્થિર ઊભા રહો, ચાલતા ચાલતા ક્યારેય નહીં. નંબર 2, પ્લાસ્ટિકને જીવનમાંથી કાઢી નાખો. રોજિંદા વપરાશ માટે તાંબાનું વાસણ અપનાવો. નંબર 3, સભાનપણે પાણી પીઓ, એટલે કે ધ્યાન અને આભારની ભાવના સાથે. અને નંબર 4, બરફવાળા ઠંડા પાણીથી દૂર રહો. એના બદલે કુદરતી ઠંડક માટે માટીના માટલાનો ઉપયોગ કરો. અંતે આ બધી જ ચર્ચા આપણને યોગીઓના પાણીના વિજ્ઞાનના એક જ અંતિમ સત્ય પર લાવીને મૂકી દે છે. અને એ સત્ય એ છે કે તમે પાણી નથી પી રહ્યા, તમે માહિતી પી રહ્યા છો. તો હવે અંતિમ સવાલ એ જ છે કે આપણે આપણા શરીરને કઈ માહિતી આપવાનું પસંદ કરીશું?